आप
वीडियो बना रहे हैं हम।
हाँ, सही है सर। और सुबह में सबको मैं सही सही सलामत पहुंचा देना।
एक बार लाइट नाइट में लाइट में करेंगे पूरा।
बच्चे, छोटे छोटे बच्चे।
लाइट लाइट, हाँ, लाइट।
મારું નામ કેતન વણસોલા છે. અમે શ્રીનગરથી આવતા હતા અને ભારે વરસાદના કારણે લેન્ડ સ્લાઇડિંગ થયું હતું, તો અમે બનાસકાંઠા કલેક્ટર સાહેબ મિહિરભાઈ પટેલ સાહેબનો કોન્ટેક્ટ કર્યો હતો અને અમને જમવાની અને પાણીની સુવિધા મળી ગઈ છે અને અમે પૂરેપૂરી રીતે સેફ છીએ અત્યારે.
ગઈકાલે સાંજે અંદાજિત સાડા છથી સાત વાગ્યાની આજુબાજુ જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં જે ક્લાઉડ બસ્ટ અને લેન્ડ સ્લાઇડિંગની ઘટના ખરાબ હવામાનને કારણે બની છે, તેમાં ગુજરાતના મુસાફરો અને એક બસ ફસાઈ હોવાના સમાચાર મળ્યા હતા. ઘટનાની માહિતી મળતા તરત જ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જમ્મુ kashmir પ્રશાસન સાથે સંપર્ક કરી અને પ્રવાસીઓને કોઈપણ જાતની અગવડ ન પડે અને વહેલામાં વહેલી તકે ખરાબ જે વાતાવરણમાં ફસાઈ ગયા હતા ત્યાંથી કાઢવા માટેની સીધી સૂચના આપવામાં આવી હતી. અને અત્રેના ડિસ્ટ્રિક્ટ કલેક્ટર કચેરી બનાસકાંઠા તથા ગૃહ વિભાગ સતત જમ્મુ kashmir પ્રશાસન સાથે સંપર્કમાં જે મુસાફરો ફસાયેલા હતા તેમના માટે કામગીરી ચાલી રહી હતી. આ જે મુસાફરો હતા એમાંથી કુલ પચાસ લોકો ગઈકાલે રાત્રે ફસાયેલા હતા, જેમાં પાલનપુરના સત્તર, વડગામના અગિયાર, ગાંધીનગરના ઓગણીસ અને મહેસાણા જિલ્લાના ત્રણ એમ કુલ પચાસ મુસાફરો હતા, જેમાંથી ચોવીસ પુરુષો અને છવ્વીસ મહિલાઓ હતી. પચાસ મુસાફરોમાં એક આઠ વર્ષનું બાળક પણ હતું અને પચાસ મુસાફરો મુસાફરો પૈકી સત્યાવીસ સિનિયર સિટીઝન હતા. અત્રેથી સાત વાગે શ્રી બશીર ચૌધરી કલેક્ટર રામબનનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને તરત જ તેમણે મુસાફરોને તમામ પ્રકારની મદદ મળે તે માટે ખાતરી આપી હતી અને તાત્કાલિક રીતે રેસ્ક્યુ ટીમ રવાના કરી હતી. પરિસ્થિતિ ત્યાં આગળ થોડી ખરાબ હતી, એટલે અંદાજિત સાડા છ કિલોમીટરના અંતરેથી વાહન, રેસ્ક્યુ ટીમનું વાહન જઈ શકે એવું ન હતું. આથી જમ્મુ kashmir પ્રશાસનની જે ટીમ હતી એમના દ્વારા પગપાળા જઈ અને રાત્રે સાડા અગિયાર વાગે બસમાં જે મુસાફરો ફસાયેલા હતા એમનો સંપર્ક કરી લીધો હતો. અડધી રાત્રે જમ્મુ kashmir પ્રશાસન દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી અને ટીમ ત્યાં પહોંચ્યા બાદ.